અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર 1માં આવેલા જલારામ નગરના રૂપિયા 19 લાખના ખર્ચ ઇન્ટેક વેલનું નિર્માણ કરવામાં આવશે, જેની કામગીરીનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કામોને લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર 1માં આવેલા જલારામ નગરના ઇન્ટેક વેલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિકો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા 19.58 લાખના ખર્ચે જલારામ નગરના ઇન્ટેક વેલનું નિર્માણ થશે, જેના કારણે વરસાદી પાણી ભરાવવાની સમસ્યાઓમાંથી રહીશોને મુક્તિ મળશે. વર્ષોથી જલારામ નગર અને તેની આસપાસના વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હતો, ત્યારે નગર સેવા સદન દ્વારા સ્થાનિકોની રજૂઆત સાંભળી અને ઇન્ટેક વેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1ની અંદર જલારામ સોસાયટીમાં જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી, વર્ષો પહેલાં જલારામનગરની અંદર અન્ય સોસાયટીના પાણી આવવાને કારણે ચોમાસામાં ઓછો વરસાદ પડે તો પણ જલારામનગરમાં પાણી ભરાઈ જતું હતું. એટલા માટે એ સમસ્યા દૂર કરવા આજરોજ જલારામનગરની અંદર 19,58,000ના ખર્ચે ઇન્ટેક વેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઇન્ટેક વેલ બનવાને કારણે જે સોસાયટીમાં પાણી ભરવાનો પ્રશ્ન છે એ હલ થઈ જશે અને જે સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાઈ જતું એમાંથી જલારામનગરના રહીશોને મુક્તિ મળશે.
આજ રોજ જે વર્ષો જૂની નગર જલારામની સમસ્યાથી પાણી નિકાલની માન્ય શ્રી ધારાસભ્યશ્રીને રજૂઆત, માન્ય શ્રી ચેરમેન સાહેબને રજૂઆત કરવાથી જે ઇન્ટેક આ પ્રોગ્રામ થયો છે પાણી નિકાલનો, એ ખૂબ સરાહનીય, વખાણલાયક છે ને જેથી અમારા જલારામનગરના રહીશોને કાયમને માટે પાણીની સમસ્યા હવે હલ થશે એવું અમને દેખાઈ રહ્યું છે. અમે નગરપાલિકાનો, ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.